રુદ્રમાળાથી એક મોટી વાત સામે આવી છે. જી હા, ખનીજ ચોરો થઈ ગયા છે બેફામ. જે ખનીજ ચોરી અટકાવતા લોકોને કહે છે થાય તે કરી લો, અમે ખનીજ ચોરી કરવાના. વાત કરવી છે આજે ખેડબ્રહ્માના રુદ્રમાળા ગામની. આ ગામના સીમાડાની નદીમાં ખનીજ ચોરો બેફામ બન્યા છે, એ માટે ગ્રામજનોએ મામલતદારને આવેદનપત્ર આપ્યું છે. સાબરકાંઠાના ખેડબ્રહ્મા તાલુકામાં ખનીજ માફિયાઓ દ્વારા ખનીજ ચોરી કરવા અંગે અવારનવાર મૌખિક અને લેખિત રજૂઆતો કરવામાં આવે છે, પણ પરિણામ આવતું ન હોવાના કારણે આ લોકો બેફામ બનતા દેખાયા છે. ત્યારે ખેડબ્રહ્મા તાલુકાના રુદ્રમાળા ગામની સીમમાં આવેલ હરણાવ નદીના પટમાંથી ખનીજ માફિયાઓ દ્વારા બેફામ ખનીજ ચોરી થતી હોવાના કારણે નદીમાં સિંચાઈ માટે નાખેલ પાઇપો અને લાઈનો પણ તોડી નાખવામાં આવે છે. ખેડૂતોને ખેતીલાયક પાણી સમયસર મળી શકતું નથી, જેના કારણે મોટા પ્રમાણમાં ખેત ખેડૂતો અને ખેતી બંને પરેશાન છે. ઉપરાંત નદીમાં પસાર થતી વખતે વીજ લાઇનના થાંભલાને અવારનવાર નુકસાન થવાના કારણે લાઇટ પણ પૂરતા પ્રમાણમાં મળી શકતી નથી, જેના કારણે ગ્રામજનો બહુ જ પરેશાન થઈ રહ્યા છે. આ માટે ખેડબ્રહ્માના રુદ્રમાળા ગામના ગ્રામજનોએ મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપ્યું છે.